હેલો ફ્રેન્ડ્સ, છઠ્ઠી જાન્યુઆરીના રોજ યોજાયેલ Lokrakshak ભરતી બોર્ડની પરીક્ષાના જે પ્રશ્નપત્ર છે, તો એના વિજ્ઞાન અને રિઝનિંગ એટલે કે તર્કશાસ્ત્રના જે તમે પ્રશ્નો છે એ અન્ય વિડીયોમાં અમારી ચેનલ પર જોઈ શકશો. હવે હું આપને ખાસ કરીને LAW, કાયદો અને સામાન્ય જ્ઞાન આના પ્રશ્નોના વિષયની ચર્ચા કરીશ, જે ખાસ કરીને આપણે પેપર નંબર ઓગણત્રીસની વાત કરીએ છીએ, જેમાં સાતમો પ્રશ્ન હતો, પ્રકાશ પાદુકોણ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો પ્રકાશ પાદુકોણ બેડમિન્ટન સાથે સંકળાયેલા છે અને સાથે પદ્મશ્રી એવોર્ડ વિજેતા પણ છે. પછી ત્યારબાદ હતું, અમદાવાદ અને દિલ્હી વચ્ચે રેલ માર્ગે આશરે કેટલું અંતર થાય? તો એક હજાર કિલોમીટરનું અંતર થાય છે અમદાવાદથી દિલ્હી વચ્ચે. ત્યારબાદ માઇક્રોસોફ્ટ કોર્પોરેશનનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? માઇક્રોસોફ્ટ કોર્પોરેશનનું મુખ્ય મથક વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે. વોશિંગ્ટન ડીસી જે અમેરિકાની રાજધાની છે, ડિસ્ટ્રિક્ટ ઓફ કોલંબિયા. જ્યારે ભારતને ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળી ત્યારે ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી કોણ હતા? તો ખાસ કરીને આપણે યાદ અપાવી દઉં કે સેકન્ડ વર્લ્ડ વોર, બીજું વિશ્વયુદ્ધ થયું ત્યારે ઇંગ્લેન્ડના પ્રાઇમ મિનિસ્ટર હતા વિન્સ્ટન ચર્ચિલ, પરંતુ ત્યારબાદ જે ઇંગ્લેન્ડની અંદર સામાન્ય ચૂંટણીઓ યોજાઈ ત્યારે એમનો પક્ષ હારી ગયો અને એના કારણે ક્લેમેન્ટ એટલી, જેમને વડાપ્રધાન બનવાની તક મળી. ત્યારબાદ આપણે રિઝનિંગના ઘણા બધા સવાલો છે, એમાં હવે આપણે કાયદાના પ્રશ્નો વિશે પણ વાત કરીએ. એમાં તો સીઆરપીસી કલમ એકસો સાત શેના વિશે છે? તો સીઆરપીસી ના પ્રકરણ નંબર આઠમાં જાહેર સુલેહ શાંતિ સંબંધીની જોગવાઈઓ છે, જેમાં એકસો સાતમી કલમ સુલેહ જાળવવા બાબત એના વિશેની જોગવાઈ કરે છે. ત્યારબાદ એમાં અન્ય ઓપ્શન હતું એપીપી ની નિમણૂક, જે પ્રશ્નનો જવાબ નથી, પરંતુ સીઆરપીસી કલમ પચીસમાં એની જોગવાઈ છે, સીઆરપીસી ટ્વેન્ટી ફાઈવ. ત્યારબાદનો પ્રશ્ન છે, સીઆરપીસી ની કલમ કઈ કલમ મુજબ એફઆઈઆર દાખલ થાય છે? તો સીઆરપીસી ની જે બારમું પ્રકરણ છે, જેમાં એફઆઈઆર સંદર્ભની જોગવાઈ છે, સીઆરપીસી ના પ્રકરણ બારની પહેલી જ કલમ છે એકસો ચોપન, વન ફિફ્ટી ફોર, કે જેના મુજબ ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ દાખલ કરવામાં આવે છે, પ્રથમ માહિતી અહેવાલ. ત્યારબાદ એમાં અન્ય કલમો પણ હતી, જેમાં ખાસ કરીને સીઆરપીસી કલમ એકસો ચોસઠ, એકસો ચોસઠ છે મેજિસ્ટ્રેટ સમક્ષનું નિવેદન છે, જે પણ એક અગત્યની કલમ ગણાય, પરંતુ આનો જવાબ આવશે એકસો એકસો ચોપન, વન ફિફ્ટી ફોર. પછી સીઆરપીસી ની કઈ કલમ મુજબ પોલીસને વોરંટ વગર ધરપકડ કરવાની સત્તા મળેલી છે? તો સીઆરપીસી ના પ્રકરણ પાંચની અંદર ધરપકડ અંગેની જોગવાઈ છે, જેમાં કલમ એકતાલીસ પોલીસને વિના વોરંટે ધરપકડ કરવાની સત્તા પ્રદાન કરે છે. બીજું, એના ઉપરાંત એમાં જે અન્ય ઓપ્શન હતા એ એક પણ એની સાથે લાગુ નથી પડતા, પરંતુ સીઆરપીસી ની કલમ બેતાલીસ નોન કોગ્નિઝેબલ ગુનામાં પોલીસ વિના વોરંટે ધરપકડ ન કરી શકે એના અંગેની જોગવાઈ છે. અને ત્યારબાદનો જ એક પ્રશ્ન હતો જે એની સાથે જ સંલગ્ન હતો કે સીઆરપીસી ની કઈ કલમ મુજબ ખાનગી વ્યક્તિને ધરપકડ કરવાની સત્તા મળેલી છે? તો સીઆરપીસી ની કલમ તેતાલીસ, જેના મુજબ ખાનગી વ્યક્તિને ધરપકડ કરવાની સત્તા મળે છે. કલમ ચુમ્માલીસની અંદર મેજિસ્ટ્રેટ, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ કે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ છે એને પણ પોતાની હુકુમતની હદ હદની અંદર કોઈ પણ વ્યક્તિને ધરપકડ કરવાની સત્તા મળશે જો એ ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલો હોય. કલમ પિસ્તાલીસ છે જે સશસ્ત્ર દળના સભ્યને ધરપકડ સામે રક્ષણ આપે છે કે એના કમાન્ડિંગ ઓફિસરની મંજૂરી વિના એની ધરપકડ થઈ શકે નહીં.
ત્યારબાદ નો જે ક્વેશ્ચન છે, ભારતીય પુરાવા અધિનિયમ મુજબ કયું પ્રકરણ મૌખિક પુરાવા વિશે જણાવે છે? તો એમાં પ્રકરણ નંબર ચાર એનો સાચો જવાબ બનશે. મૌખિક પુરાવા વિષય અંગેની જોગવાઈ પ્રકરણ નંબર ચારમાં છે, જ્યારે પ્રકરણ નંબર ત્રણ અમુક પુરાવો પુરવાર કરવાની જરૂર રહેતી નથી એના વિશેની જોગવાઈ છે. પ્રકરણ પાંચની અંદર દસ્તાવેજી પુરાવાઓ વિશેની જોગવાઈ છે, જ્યારે પ્રકરણ છ દસ્તાવેજી પુરાવા હોય ત્યારે મૌખિક પુરાવો રજૂ કરવા નહીં બાબત અંગેની જોગવાઈ છે. એટલે પ્રકરણ ચાર એ આ ક્વેશ્ચનનો સાચો જવાબ બનશે. પછી ભારતીય પુરાવા અધિનિયમ મુજબ કયું પ્રકરણ સાક્ષીઓ વિશે છે? તો એનો જવાબ બનશે પ્રકરણ નંબર નવ, સાક્ષીઓ વિશે અંગેની જોગવાઈ. હા, ઘણા બધા લોકોના કન્ફ્યુઝન હોય છે કે પ્રકરણ દસ અને પ્રકરણ નવ બંનેમાં સાક્ષીઓ અંગેની વિગત આપેલી છે, પણ અહીંયા ખાસ કરીને ક્લેરિફિકેશન કરીશ કે પ્રકરણ નવ સાક્ષીઓ વિશેની વાત કરે છે, જ્યારે પ્રકરણ દસ સાક્ષીઓને તપાસવા વિશેની વાત કરે છે, જેમાં સર તપાસ, ઉલટ તપાસ, ફેર તપાસ, એનો ક્રમ, સાક્ષીઓને તપાસવાનો ક્રમ, કેવા પ્રશ્નો પૂછી શકાય, ન પૂછી શકાય, એના વિશેની જોગવાઈ છે. તો અહીંયા આ પ્રશ્નનો જવાબ બનશે પ્રકરણ નંબર નવ, સાક્ષીઓ વિશે. પછી આઈપીસી નું કયું પ્રકરણ ચૂંટણીઓના ગુનાને લગતું છે? મિત્રો, ખાસ કરીને કહું કે જ્યારે ઘણા બધા લોકો કાયદા વિશે ભણાવતા હોય છે ત્યારે એવું જ કહેતા હોય છે કે માત્ર ઇમ્પોર્ટન્ટ કલમ છે એના પર તમે ધ્યાન આપો, પરંતુ મારો હંમેશા અભિગમ રહ્યો છે કે તમારે લોકોએ જો કોઈ પણ કાયદો તૈયાર કરવો હોય તો સૌથી પહેલાના પ્રકરણોના નામ, પ્રકરણના અનુક્રમ, આ તમને ખાસ ખ્યાલ હોવા જરૂરી છે. અને આ રીતે આ પેપરની અંદર આપણે જોઈએ તો ખાસ કરીને ચાર પ્રશ્નો એવા છે કે જે સીધે સીધા પ્રકરણને સાથે સંદર્ભ ધરાવે છે. તો ઇન્ડિયન પિનલ કોડના જે કુલ છવ્વીસ પ્રકરણો છે, જેમાંથી ત્રેવીસ પ્રકરણો નંબર વાઇઝ છે, બાકી એના ત્રણ પેટા પ્રકરણો છે, પ્રકરણ પાંચ એ, પ્રકરણ નવ એ જેના વિશે પણ સવાલ પૂછાયો છે, અને પ્રકરણ વીસ એ. તો અહીંયા જે આપણે પ્રશ્ન પૂછ્યો છે ફરી પાછો કહીશ, આઈપીસી નું કયું પ્રકરણ ચૂંટણીઓના ગુનાને લગતું છે? તો આ પ્રકરણ છે પ્રકરણ નવ એ. બીજું એના ઉપરાંત જે ત્રણ ઓપ્શન આપેલા હતા એવું કોઈ પ્રકરણ આઈપીસી ની અંદર હાલમાં ઉપસ્થિત નથી. પ્રકરણ આઈપીસી ની કઈ કલમ વિશે, સોરી આઈપીસી ની છેલ્લી કલમ શેના વિશે છે? આના વિશેનો આગળનો પ્રશ્ન છે, આઈપીસી ની છેલ્લી કલમ શેના વિશે છે? તો આઈપીસી ની છેલ્લી કલમ છે પાંચસો અગિયાર, ત્રેવીસમું પ્રકરણ છે, જેમાં ગુનો કરવાની કોશિશ જેના વિશેની વિગત આપેલી છે. એના ઉપરાંત જે બીજા બે ઓપ્શન છે જેમાં ખાસ કરીને કહું તો કાવતરા અંગેની જોગવાઈ કલમ એકસો વીસ એ અને એની શિક્ષા એકસો વીસ બી માં છે. રાજ્ય વિરુદ્ધના ગુના જેના વિશે ઉલ્લેખ છે કલમ એકસો એકવીસ થી એકસો ત્રીસ માં, તો એ પણ એમાં ન લાગુ પડે. અને બળાત્કારના ગુના અંગે થયેલ સુધારા, તો એમાં ખાસ કરીને ત્રણસો છોતેર એ થી ઈ અને હમણાં રિસન્ટલી રાષ્ટ્રપતિના વટહુકમ બાદ ત્રણસો છોતેર ડબલ એ એ બી આ પણ ઉમેરાયેલ છે. તો ખાસ કરીને આઈપીસી ની છેલ્લી કલમ છે કલમ નંબર પાંચસો અગિયાર અને એ છે ગુનો કરવાની કોશિશ અંગે. પછી એના પછીનો પ્રશ્ન સાથે એ પણ પૂછેલો છે કે આઈપીસી નું છેલ્લું પ્રકરણ કયું છે? તો મેં હમણાં જ આપણને જણાવ્યું એ રીતના આઈપીસી નું છેલ્લું પ્રકરણ છે પ્રકરણ ત્રેવીસ, ગુનાની કોશિશ. ત્યારબાદ એક પ્રશ્ન હતો કે આઈપીસી બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો અગેન જો એમાં પણ પ્રકરણના નંબર અને સામે પ્રકરણનું નામ આપેલું છે, તો જેનો ખાસ કરીને જવાબ છે પ્રકરણ અઢાર શરીર સંબંધી ગુનાઓનું છે. કેમ કે પ્રકરણ અઢાર છે એ દસ્તાવેજ અને માલ નિશાની સંબંધી છે, જ્યારે શરીર સંબંધી ગુનાઓનું પ્રકરણ છે પ્રકરણ નંબર સોળ. બાકીના ત્રણે ત્રણ ઓપ્શન સાચા છે, એટલે પહેલું પ્રકરણ છે, મતલબ પહેલો જવાબ છે એ ઓપ્શન છે એ ખોટું છે, પ્રકરણ અઢાર શરીર સંબંધિત ગુનાઓ. ત્યારબાદ એક ક્વેશ્ચન પૂછ્યો હતો જે કરંટ અફેર્સનો ના કહી શકાય, પરંતુ જે આજથી છ વર્ષ પહેલા બનેલી ઘટના અંગે હતો કે બહુ ચર્ચિત નિર્ભયા બનાવ દિલ્હીમાં કયા વર્ષમાં થયો હતો? તો બે હજાર બારની અંદર જે નિર્ભયા કેસ થયો હતો, જે ખાસ કરીને દુષ્કર્મને સંબંધિત હતો, અને ત્યારબાદ જસ્ટિસ વર્મા કમિટીની નિમણૂક થઈ અને જે કાંઈ પણ દુષ્કર્મને સંબંધિત જોગવાઈઓ છે ઇન્ડિયન પિનલ કોડમાં, તેમાં મોટા પાયે ધરમૂળથી સુધારાઓ કરવામાં આવ્યા. તો ખાસ કરીને આ બાબત પણ ધ્યાનમાં લેશો. પછી ત્યારબાદ એક પ્રેક્ટિકલ સવાલ હતો, એક કૃત્ય આપેલું હતું અને કયા ગુના સંદર્ભી છે એ પૂછ્યું હતું. તો સુરેશ એક મોબાઈલની ફોનની ચોરી કરે છે અને તેણે આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો કર્યો કહેવાય? તો કલમ નંબર ત્રણસો ઓગણએંસી, જેમાં ચોરી માટેની શિક્ષાની જોગવાઈ છે. એટલે સામાન્યતઃ કોઈ પણ વ્યક્તિ ગુનો કરે તો ચાર્જશીટની અંદર એમને જે ગુનો કર્યો એની શિક્ષાની કલમ લગાડવામાં આવે, તો ત્રણસો ઓગણએંસી મોબાઈલ ચોરી માટે લગાવવામાં આવશે. જ્યારે એના સિવાયની જે કલમો છે, કલમ નંબર ત્રણસો ચૌદ જે ગર્ભપાત સંબંધિત છે, કલમ નંબર બસો ઓગણસાઠ જે સ્ટેમ સંબંધિત છે અને કલમ નંબર ચારસો વીસ છેતરપિંડી સંદર્ભિત છે. તો ખાસ કરીને યાદ રાખજો કે આ કલમોમાં સાચો જવાબ છે કલમ નંબર ત્રણસો ઓગણએંસી ચોરી સંબંધિત કલમ છે. ત્યારબાદ ફરી પાછો એક એવો પ્રેક્ટિકલ સવાલ હતો કૃત્ય સંબંધી. મોહન શ્યામને જાનથી મારી નાખવા માટે ચપ્પુ મારે છે, પણ શ્યામ બચી જાય છે. મોહને આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો કર્યો કહેવાય? તો અહીંયા સિમ્પલી કહીશ કે અગર કોઈ વ્યક્તિ કોઈને જાનથી મારી નાખવાની કોશિશ કરે છે પરંતુ એ બચી જાય છે અને ઈરાદો સ્પષ્ટ છે કે એને જાનથી મારી નાખવાનો છે, તો એવા સંદર્ભમાં કલમ નંબર ત્રણસો સાત જેના મુજબ જાનથી મારી નાખવાની કોશિશ અંગેનો ગુનો નોંધાશે. એના સિવાયના જે ઓપ્શન્સ હતા, જેમાં કલમ નંબર ત્રણસો બે જે ખૂનની શિક્ષા માટે છે, કલમ નંબર ત્રણસો એકવીસ જે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવા અંગેની છે અને કલમ નંબર ત્રણસો ચૌદ કે જે ગર્ભપાત સંબંધી ગુનાઓ અંગેની જોગવાઈ આપેલી છે. ત્યારબાદનો પ્રશ્ન છે, મીના પોલીસમાં તેના પતિ દ્વારા થતી શારીરિક અને માનસિક સતામણી અંગે ફરિયાદ કરે છે. પોલીસ આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો દાખલ કરશે? તો એમાં કલમ નંબર ચારસો અઠ્ઠાણું એ, પ્રકરણ વીસ એમાં એકમાત્ર કલમ છે પતિ અથવા પતિના સગા દ્વારા ત્રાસ, તો કલમ ચારસો અઠ્ઠાણું એ જેના માટેની યોગ્ય જોગવાઈ છે. બાકીના જે ત્રણ ઓપ્શન્સ હતા એવી કોઈ કલમ આઈપીસી ની અંદર અવેલેબલ નથી. પછી ત્યારબાદ એક બહુ સિમ્પલ સવાલ જે ઘણી વખત ઓપ્શન મતલબ ઉદાહરણ રૂપે આપણા પેપર્સમાં પણ આપેલો હોય છે, જેમાં પૂછ્યું તો ગુજરાતનો દરિયા કિનારો કેટલો લાંબો છે? તો સોળસો કિલોમીટર લાંબો દરિયાકાંઠો છે. ગુજરાત ભારતમાં સૌથી લાંબો દરિયાકાંઠો ધરાવે છે અને ત્યારબાદ ત્યારબાદ બીજા નંબરે આંધ્રપ્રદેશ રાજ્યનો સમાવેશ થાય છે સૌથી લાંબા દરિયાકાંઠાના સંદર્ભે. ગુજરાતના સમય અને આંતરરાષ્ટ્રીય પ્રમાણ સમય વચ્ચે તફાવત કેટલો છે? તો સિમ્પલી જે આપણો ઝીરો ડિગ્રી જ્યાંથી આંતરરાષ્ટ્રીય પ્રમાણ સમય નક્કી થાય છે તેનાથી આપણે પૂર્વ તરફ બ્યાસી પોઈન્ટ પાંચ પૂર્વ ડિગ્રી પૂર્વ રેખાંશ પર આપણે આવીએ છીએ અને સામાન્યતઃ સાડા પાંચ કલાક આપણું ગુજરાત રાજ્ય છે એ આંતરરાષ્ટ્રીય પ્રમાણ સમય કરતા આગળ રહેશે. તો આનો જવાબ બી છે, ગુજરાતનો સમય ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ટાઈમ થી પાંચ કલાક અને ત્રીસ મિનિટ આગળ છે.
ત્યારબાદ ઔરંગઝેબનું જન્મસ્થળ, આ પ્રશ્ન પણ તમે ગુજરાતની પૂર્વે પૂછાયેલી પરીક્ષામાં ઘણીવાર આ પ્રશ્ન જોયો હશે, તો એનો જન્મસ્થળ છે દાહોદ. ત્યારબાદ ઓગણીસો ઓગણએંસીમાં કયો ડેમ તૂટવાથી ગુજરાતમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી? તો ખાસ કરીને કહું તો ઓગણીસો ઓગણએંસીમાં જ્યારે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બાબુભાઈ જસાભાઈ પટેલ હતા અને અગિયાર ઓગસ્ટ ઓગણીસો ઓગણએંસીના દિવસે આ આ કલમ ઓગણીસો ઓગણએંસીના દિવસે આ ડેમ તૂટવાથી મોટી દુર્ઘટના સર્જાઈ હતી અને જેના કારણે ઘણા બધા લોકોના મૃત્યુ થયા હતા. પછી કાકરાપારમાં શું છે? તો આપણા દેશની અંદર છ જગ્યાઓ, છ સ્થળોએ અલગ અલગ છ રાજ્યોની અંદર સાત ન્યુક્લિયર પાવર સ્ટેશન આવેલા છે, જેમાં ઉત્તર પ્રદેશની અંદર નરોરા, રાજસ્થાનની અંદર રાવતભાટા, ગુજરાતની અંદર કાકરાપાર, મહારાષ્ટ્રની અંદર તારાપુર, એના ઉપરાંત કર્ણાટકમાં કૈગા અને તમિલનાડુમાં બે એટોમિક પાવર સ્ટેશન આવેલા છે, જેમાં કુંદનકુલમ અને કલ્પક્કમનો સમાવેશ થાય છે. તો આ પ્રશ્નનો જવાબ છે એટોમિક પાવર સ્ટેશન, જે ગુજરાતના કાકરાપારમાં સમાવેશ થયેલો છે. ત્યારબાદ આણંદ મિલ્ક યુનિયન લિમિટેડનું નામ શું છે? તો જો આ એક સંસ્થા ગુજરાતની પ્રખ્યાત સંસ્થા છે, એશિયાની સૌથી મોટી સહકારી મંડળી છે અને ગુજરાતની અંદર, માત્ર ગુજરાતમાં જ નહીં પણ આખા ભારતની અંદર શ્વેત ક્રાંતિની સાથે જોડાયેલી સંસ્થા છે Anand Milk Union Limited, A M U L, Anand Milk Union Limited, જેની સ્થાપનામાં ખાસ કરીને ત્રિભુવનદાસ પટેલ અને આપણા જે શ્વેત ક્રાંતિના સર્જક ડોક્ટર વર્ગીસ કુરિયનનો પણ એમાં ખૂબ ફાળો છે. સરસ્વતી ચંદ્ર નવલકથા કોણે લખેલી છે? હવે ગુજરાતી ઇતિહાસની અંદરના ભૂતો ન ભવિષ્યતિ એવી એક નવલકથા જે બહુ પ્રખ્યાત થઈ. આમ તો સામાન્ય દરેક ગુજરાતી જન છે આના વિશે જાણતો હોય અથવા જાણતો હોવું જોઈએ, પણ સરસ્વતી ચંદ્ર ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠી ગોમાત્રી ના નામથી પ્રખ્યાત થયા, એમણે આ નવલકથા લખેલી છે. બાર જ્યોતિર્લિંગ પૈકી ગુજરાતમાં આવેલું જ્યોતિર્લિંગ નીચે પૈકી કયું છે? તો આપણા ગુજરાતની અંદર એક પ્રખ્યાત જ્યોતિર્લિંગ છે સોમનાથ, જેમનો ખાસ કરીને શિલાન્યાસ છે આપણા પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે થયો હતો. જામનગરના મહારાજા દિગ્વિજયસિંહ એમનો પણ આ મંદિરના નિર્માણમાં બહુ મહત્વનો રોલ રહ્યો છે. અને ખાસ કરીને એના પછીનો એક સવાલ છે, ભારતના નોર્થ ઈસ્ટ રાજ્યો એટલે કે સેવન સિસ્ટર્સમાં કોનો સમાવેશ થતો નથી? મિત્રો, આજની તારીખે પણ આપણે ગુજરાત રાજ્યની અંદર રહીએ છીએ, આપણે ભારત દેશના નાગરિક છીએ, પરંતુ હું જાણું છું ત્યાં સુધી આપણા આપણા લોકો પૂર્વોત્તર રાજ્યો વિશે બહુ ઓછી માહિતી ધરાવે છે અને ખાસ કરીને લોકોને પણ ખ્યાલ નથી હોતો કે એ પૂર્વોત્તર રાજ્યોની અંદર આઠ રાજ્યોનો સમાવેશ થાય છે, જેમાંથી આસામમાંથી છૂટા પડેલા સાત રાજ્યો, આસામ અને એના સહિતના સાત રાજ્યોને સેવન સિસ્ટર્સ કહેવામાં આવે છે. તો સિક્કિમ જે રાજ્ય છે એનો સેવન સિસ્ટર્સમાં સમાવેશ થતો નથી. એનું રીઝન પણ આપણે જણાવું કે જ્યારે ભારત સંઘ ભારત આઝાદ થયું ત્યારે આસામ એક બ્રિટિશ પ્રાંત હતો અને એ સમયગાળા દરમિયાન આસામમાંથી અલગ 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 પડેલા રાજ્યો છે, જેમાં ખાસ કરીને કહું તો નાગાલેન્ડ સૌથી પહેલા અલગ પડ્યું, પછી મણિપુર છે, ત્રિપુરા છે, મિઝોરમ છે, અરુણાચલ પ્રદેશ છે અને મેઘાલય. આટલા રાજ્યો છે એ જ માત્ર સેવન સિસ્ટર્સમાં સમાવેશ થાય. જ્યારે સિક્કિમ રાજ્ય છે ગોરખા રાજ્ય હતું. ગયા વખતે પણ આના પર એક પ્રશ્ન પૂછાતો કોન્સ્ટેબલની પરીક્ષામાં કે નીચેનામાંથી આપણી કઈ બંધારણ માન્ય ભાષા નથી? તો જે સિક્કિમની અંદર લોકો જે લોકો રહે છે એ લોકોની ભાષા છે નેપાળી, અને ખાસ કરીને ગોરખા સંસ્કૃતિ ધરાવતા લોકો છે. લેપચા, ભૂટિયા એમની અગત્યની આદિવાસી જાતિઓ છે. પછી ત્યારબાદ એક સવાલ હતો જે આપણા ભારતને બહુ બહુમાન અપાવ્યું, મેરીકોમ. તો મેરીકોમના અંગત જીવનને પણ અહીંયા સાથે જોડવામાં આવ્યું, જેના વિશે પ્રશ્ન હતો કે મેરીકોમ માટે કયું વિધાન સાચું છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આપવા માટે થોડું આપણે ડિટેલમાં ખ્યાલ હોવો જોઈએ, પરંતુ જો ખાસ કરીને કહું તો મેરીકોમની સાથે એમાં ત્રણ વિધાનો સાચા છે. જે પહેલું કે તે મણિપુરની છે, બે હજાર ચૌદમાં એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો અને બે હજાર અઢારમાં છ વર્લ્ડ ચેમ્પિયનશિપ જીતવાનો રેકોર્ડ એમણે કર્યો હતો, જે હમણાં કરંટ અફેર્સમાં બહુ ચર્ચામાં રહ્યું. પરંતુ તેમના પતિ ફૂટબોલના ખેલાડી ભાઈચુંગ ભૂટિયા છે એ વિધાન ખોટું છે, કેમ કે એમના પતિનું નામ કેરોમ ઓન ખોતેર કોમ છે. લાલ અને લીલા રંગને સાથે ભેળવતા કયો રંગ બને છે? પીળો. ત્યારબાદ આગળના પ્રશ્નો આપણે જોઈએ. બંધારણના જે પ્રશ્ન હતા બહુ મહત્વપૂર્ણ છે. મૂળભૂત અધિકારના રક્ષણ માટે રીટનો ઉપયોગ કરવામાં આવે છે, તો નીચેનામાંથી કઈ રીટ નથી? તો મિત્રો, બંધારણની કલમ બત્રીસમાં જે બંધારણીય ઇલાજનો અધિકાર આપેલો છે, જેમાં આપણને પાંચ રીટનો સમાવેશ થાય છે. હેબિયસ કોર્પસ એટલે કે બંદી પ્રત્યક્ષીકરણ, મેન્ડેમસ એટલે કે પરમાદેશ, સર્ટિઓરરી એટલે કે ઉત્પ્રેક્ષણ, પ્રોહિબિશન એટલે કે પ્રતિષેધ અને કો વરંટો એટલે કે અધિકાર પૃચ્છા. તો આમાં જે ચાર ઓપ્શન આપેલા હતા એ ચારે ચાર રીત છે, એટલે આનો જવાબ જે ચોથો છે કે ઉપરોક્ત તમામ રીત છે, એક પણ રીત નથી એવો કોઈ મુદ્દો નથી, એટલે કે બધી રીત છે, એક રીતનો આમાં સમાવેશ નથી કર્યો, પણ ચાર રીત આપી હતી, ચારે ચાર મૂળભૂત અધિકારો માટેની રીત છે. ત્યારબાદ પ્રશ્ન હતો કે પોલીસે ધરપકડ કરેલ વ્યક્તિને કેટલા કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવો પડે છે? તો બંધારણની કલમ બાવીસ જે સ્પષ્ટપણે દર્શાવે છે કે કોઈ પણ વ્યક્તિની કોઈ કોઈ ગુના હેઠળ ધરપકડ કરવામાં આવે તો એને નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ ચોવીસ કલાકમાં રજૂ કરવો જરૂરી છે. અને સીઆરપીસી ની કલમ સત્તાવનમાં એના વિશેની વિશેષ જોગવાઈ છે કે જ્યારે એ વ્યક્તિને મેજિસ્ટ્રેટ સમક્ષ લઈ જવામાં આવતો હોય તો એ સમય બાદ કરતા એને ચોવીસ કલાકની અંદર મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટનું કયું ઐતિહાસિક જજમેન્ટ કામકાજના સ્થળે કામ કરતી મહિલાઓની જાતીય સતામણી અટકાવવા માટેની માર્ગદર્શિકા આપે છે? તો મિત્રો, વિશાખા જજમેન્ટ એનો સાચો જવાબ છે. અને ખાસ કરીને આ મુવમેન્ટ શરૂ થઈ કે ઓગણીસો ને બાણું ની અંદર ભંવરી દેવી નામના એક સ્ત્રી હતા કે જેમના સંદર્ભે જેમના સાથે જે કોઈ પણ વર્ક પ્લેસ છે તેમની ત્યાં એમની સાથે શારીરિક શોષણ કરવામાં આવ્યું અને એના સંદર્ભે રાજસ્થાન રાજ્યની અંદર રાજસ્થાન સરકાર વિરુદ્ધમાં એક આ રીટ દાખલ કરવામાં આવી, જે Vishakha versus state of Rajasthan ઓગણીસો સત્તાણુંના નામથી ઓળખાય છે. અને બે હજાર તેરમાં આના માટે સરકારે કાયદો પણ બનાવેલો છે કે Prevention of Sexual Harassment at Work Places, તો એ પણ એક અગત્યની બાબત છે અને આ મુદ્દો પણ વારંવાર હમણાં ચર્ચામાં રહે છે. ત્યારબાદ એક સામાન્ય સવાલ હતો આપણા વેદોમાંથી કે જેમાં કહ્યું હતું કે કયો વેદ સૌથી જૂનો મનાય છે? તો ઋગ્વેદ એ આપણા પ્રાચીનમાં પ્રાચીનતમ વેદ છે.
જે ખાસ કરીને દસ મંડળોમાં વહેંચાયેલો છે. પછી ત્યારબાદ અણુશક્તિનો મહત્વનો સ્ત્રોત કયો? તો યુરેનિયમ એનો જવાબ આવશે. યુરેનિયમ ખાસ કરીને ભારતની અંદર જદુગોડામાંથી મળી આવે છે. એના ઉપરાંત આંધ્રપ્રદેશના થિલુમાલા પલ્લે કે જ્યાં એના સૌથી વિશાળ જથ્થો મળી આવ્યો છે. જો લોલકને ચંદ્ર ઉપર લઈ જવામાં આવે તો તેના એક ડોલનનો સમય, સામાન્ય રીતે ચંદ્ર ઉપર ભારત મતલબ દુનિયામાં વિશ્વ કરતા અથવા પૃથ્વી કરતા ગુરુત્વાકર્ષણ બળ ઓછું હોય છે અને એના કારણે જે દોલનનો સમય છે એ સમય વધશે, એટલે કે દોલન ધીમે થશે એના માટે એનો સમય વધશે. પછી ત્યારબાદ અજંતા ઇલોરાની પ્રખ્યાત ગુફાઓ ક્યાં આવેલી છે? તો અજંતા ઇલોરાની પ્રખ્યાત ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યમાં ઔરંગાબાદ જિલ્લામાં આવેલી છે, જેમાં અજંતાની ગુફાઓ ખાસ કરીને બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલી છે કે જ્યાંથી એના ઘણા બધા ચૈત્ય અને વિહાર મળી આવ્યા. અને ઇલોરાની ગુફાઓ છે કે જેના કૈલાસનાથ મંદિર માટે પણ પ્રખ્યાત છે, જે સાતવાહન રાજાઓના સમયમાં બંધાવવામાં આવ્યા હતા. પછી શિવાજીને કોના શિવાજીએ કોના કોને વાઘના નખથી માર્યો હતો? તો એમાં અફઝલ ખાન એના એનો કત્લ કરવામાં આવી હતી શિવાજી દ્વારા, જેમાં એમને વાઘના નખનો ઉપયોગ કર્યો હતો. ત્યારબાદ વાસ્કો દી ગામા ભારતમાં દરિયાઈ માર્ગે આવનાર પ્રથમ યુરોપિયન હતો, તેના માટે કયું વિધાન સાચું નથી? તો એમાં બી ઓપ્શન છે તે ડચ હતો, એ વિધાન ખોટું છે, કેમ કે તે પોર્ટુગલથી અહીંયા આવ્યો હતો અને ચૌદસો અઠ્ઠાણુંમાં ભારતના કાલિકટ બંદરે ઉતર્યો. બીજું એક ગુજરાતી અહમદ ઇબ્ન મજીદ, જેના દ્વારા એને મદદ કરવામાં આવી હતી, કાંજી માલમ અને અહમદ ઇબ્ન મજીદ કે જેના દ્વારા એને ભારતના દરિયાકાંઠે પહોંચવા માટે મદદ કરી હતી. ત્યારબાદ નીચેનામાંથી કઈ લડાઈ ભારતમાં બ્રિટિશ શાસનનો પાયો નાખ્યો? તો એનો જવાબ આવશે પ્લાસીનું યુદ્ધ, જે સત્તરસો સત્તાવનમાં બંગાળના પ્લાસીમાં લડાયું હતું. ત્યારબાદ જય હિન્દ અને ચલો દિલ્હીનો નારો કોણે આપ્યો હતો? જય હિન્દ અને ચલો દિલ્હી, તો એનો જવાબ આવશે સુભાષચંદ્ર બોઝ. આઝાદી પછી પ્રથમ વખત ભારતમાં સામાન્ય ચૂંટણીઓ કયા વર્ષે યોજાઈ હતી? હવે જો અહીંયા મિત્રો ઘણા બધા લોકોને કન્ફ્યુઝન છે કે ઓગણીસો બાવન, ઓગણીસો એકાવન, ઘણા બધા જે સંસ્થાઓ છે એને ઓગણીસો બાવન આનો જવાબ આપ્યો છે, પણ હું આપણે સ્પષ્ટતા કરી દઉં કે એ સમયે આપણે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન નહોતા અને એના માટે આપણે ચૂંટણીનો સમયગાળો ઘણીવાર લંબાયો. તો આપણી જે પ્રથમ સામાન્ય ચૂંટણી છે પચીસ ઓક્ટોબર ઓગણીસો એકાવનના દિવસે શરૂ થઈ અને એકવીસ ફેબ્રુઆરી ઓગણીસો બાવનના દિવસે તે પૂર્ણ થઈ. એટલે જો આપણે ચૂંટણી શરૂ ક્યારે થઈ અથવા પહેલી વખત ચૂંટણી ક્યારે યોજાઈ એનો જવાબ આપવો હોય તો ઓગણીસો એકાવન એનો સત્ય જવાબ આવશે. ત્યારબાદ ભૂદાન ચળવળના પ્રણેતા કોણ હતા? તો વિનોબા ભાવે, કે જેમને પ્રથમ મેગ્સેસે એવોર્ડ મળ્યો હતો. ભૂદાન ચળવળ એમને ખાસ કરીને એવા લોકો માટે ચલાવી હતી કે જેમની પાસે અહીંયા જમીનો નહોતી, મોટા ભાગે લેન્ડલેસ લેબરર્સ અથવા જે લોકો છૂટી મજૂરીનું કામ કરતા એવા લોકોને જમીન મળે એ હેતુથી એમને ભૂદાન ચળવળ ચલાવી હતી. ત્યારબાદ એક સંસ્થા જે આપણી ગુજરાતની પરીક્ષાઓમાં વારંવાર એનું નામ પૂછાય છે, ATIGA, Ahmedabad Textile Research Association, Ahmedabad Textile Industrial રિસર્ચ એસોસિએશન એનું નામ છે અને આ સંસ્થા જે સ્થાપવામાં આવી હતી વિક્રમ સારાભાઈ દ્વારા. એના ઉપરાંત અમદાવાદમાં એમણે ઘણી બધી અગત્યની સંસ્થાઓ પણ સાથે સ્થાપી છે. કેદારનાથ ક્યાં આવેલું છે? કેદારનાથ વચ્ચે આજથી બે વર્ષ પહેલા ખૂબ ચર્ચામાં રહ્યું, ત્યાં પૂરના કારણે ઉત્તરાખંડ રાજ્યની અંદર કેદારનાથ આવેલું છે અને કેદારનાથ યાત્રાધામની ફરતે મંદાકિની અને સરસ્વતી આ બંને નદીઓ આવેલી છે, જેના કારણે ત્યાં પૂર હોનારત સર્જાઈ હતી અને આજની તારીખે પણ એ ચર્ચામાં રહે છે. કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપે હોય છે? તો એમાં મર્ક્યુરી, પારો. ત્યારબાદ ડાયાબિટીસનું નીચેનામાંથી શું કારણ છે? આપણા વિજ્ઞાનના જે વિડીયો છે એમાં આપ જોઈ શકશો. ત્યારબાદ અત્યારે હાલ બહુ ચર્ચામાં છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જે વિશ્વની સૌથી ઊંચાઈ ધરાવતી પ્રતિમા છે, માનનીય સરદાર વલ્લભભાઈ પટેલ જેમની આ પ્રતિમા એકસો બ્યાસી મીટરની ઊંચાઈ ધરાવે છે. આ મુદ્દો પણ ખૂબ ચર્ચામાં રહ્યો. આ તો સામાન્ય પ્રશ્ન કહી શકાય, પણ ઘણા બધા લોકો એ પણ જાણતા હોતા નથી. ત્યારબાદ તાજેતરમાં ઇન્ડોનેશિયામાં યોજાયેલ એશિયન ગેમ્સમાં ગુજરાતની સરિતા ગાયકવાડે કઈ દોડમાં ગોલ્ડ મેડલ જીતેલો? તો એમાં ચાર ગુણ્યા ચારસો મીટર, એટલે કે ચારસો મીટર રિલે હતી, જેમાં ચાર વ્યક્તિઓ છે જે ચારસો ચારસો મીટરનો રન કરશે. ત્યારબાદ જેસોર અભયારણ્ય ક્યાં આવેલું છે? તો જે આવેલું છે બનાસકાંઠામાં. ત્યારબાદ નીચેનામાંથી કઈ જોડ સાચી નથી, જે ખાસ કરીને અભયારણ્ય અને જિલ્લા સાથે સંકલિત હતી? તો એમાં ખાસ કરીને મહેસાણા અને થોળ અભયારણ્ય, આ જોડકું ખોટું છે, કેમ કે થોળ અભયારણ્ય છે એ કલોલ તાલુકાની અંદર આવે છે અને જે ગાંધીનગર જિલ્લાનો હિસ્સો છે. ત્યારબાદ સિકલ સેલ એનિમિયા રોગનું કારણ શું છે? તો સિકલ સેલ એનિમિયા જે ખાસ કરીને તમને કહું તો આપણા ગુજરાત રાજ્યના જે આદિજાતિ વિસ્તારો છે તેની અંદર મુખ્યત્વે જોવા મળે છે. જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી હતા ત્યારે એમને આના માટે ઘણા બધા અલગ અલગ જાપાન કે એના સાયન્ટિસ્ટની મદદ લીધી કે સિકલ સેલ એનિમિયાને એ વિસ્તારોમાંથી કેવી રીતના દૂર કરી શકાય, કેમ કે આ એક જનીનિક રોગ છે, જનીનો દ્વારા અથવા જનીનની ખામીના કારણે થાય છે. એટલે અહીંયા જવાબ આવશે આનુવંશિકતા, એ આનો જવાબ બનશે. મહાનદી ઉપર કયા બંધ આવેલા છે? તો મહાનદી ઉપર વણાકબોરી અને કડાણા બંને બંધ આવેલા છે, જે ખાસ આપ નોંધ હશો. પણ ઘણા બધા લોકો જો ઝડપમાં લખતા હશે તો બંને ઓપ્શન હતા અને ત્યારબાદ ત્રીજો ઓપ્શન હતું કે ઉપર ઉપરોક્ત દર્શાવેલા બંને. ત્યારબાદના પ્રશ્નની અંદર નદી અને શહેરોની જોડ આપેલી છે કે કઈ નદીના કાંઠે કયું શહેર વસેલું છે. તો એમાં જે સાચો જવાબ છે, સોરી પ્રશ્ન એવો હતો કે કઈ નદીના કાંઠે કયું શહેર વસેલું નથી, એની જોડ ખોટી છે. તો એમાં મચ્છુ મોરબી સાચી જોડ છે, હાથમતી હિંમતનગર સાચી જોડ છે, પૂર્ણા નવસારી આ પણ સાચી જોડ છે. પરંતુ ઔરંગા નદી જેના માટે મહેમદાબાદ દર્શાવવામાં આવતું, ઔરંગા નદીના કાંઠે વલસાડ આવેલું છે, જે ખાસ નોંધ લેવી. ત્યારબાદ રાજ્યો રાજધાની પૈકી નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો એમાં અરુણાચલ પ્રદેશ અને દિસપુર આ બંને જોડ ખોટી છે, કેમ કે અરુણાચલ પ્રદેશની રાજધાની ઈટાનગર છે, જ્યારે આંધ્રપ્રદેશની ભવિષ્યની રાજધાની અમરાવતી બનશે. ઘણા બધા લોકોને કન્ફ્યુઝન થાય, પણ છતાંય કહી શકીએ કે હાલમાં હૈદરાબાદ છે, ભવિષ્યમાં અમરાવતી બનવાની છે, જાહેર થઈ ગયું છે, તો આપણે અમરાવતી એને રાજધાની કહી શકીએ. ત્યારબાદ જીડીપી નું ફૂલ ફોર્મ પૂછેલું છે, તો ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, કાચી ઘરેલું પેદાશ, એ એનું ફૂલ ફોર્મ થશે. ત્યારબાદ બીસીસીઆઈ નું ફૂલ ફોર્મ પૂછેલું છે, જેમાં બધા ઓપ્શન છે બહુ નજીકના હતા.
જેમાં આપણે કહી શકીએ કે Board of Control for Cricket in India એ એનો સાચો જવાબ છે, Board of Control for Cricket in India. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પીચની લંબાઈ કેટલી હોય છે? તો ટ્વેન્ટી ટુ યાર્ડ્સ, બાવીસ યાર્ડ્સ એની સાચી સાચી લંબાઈ છે. પછી ઓગણીસો ત્ર્યાસીના ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતે ફાઇનલમાં કઈ ટીમને હરાવી હતી? તો ખાસ કરીને કહું કે એની પહેલા જે બે વર્લ્ડ કપ યોજાયા હતા જેમાં વેસ્ટ ઇન્ડિઝ ચેમ્પિયન રહ્યું હતું અને ઓગણીસો ને ત્ર્યાસીના વર્લ્ડ કપમાં ભારતમાં કપિલ દેવની આગેવાની હેઠળ એ ટીમે વેસ્ટ ઇન્ડિઝની ટીમને હરાવી, જે ઇંગ્લેન્ડના લોર્ડ્સ મેદાનમાં મેચ યોજાયો હતો. ત્યારબાદ ત્રણ માણસો ઘરમાં ઘૂસીને ઘરના લોકોને ધમકી આપીને ઝવેરાત લઈ જાય છે, તો તેમણે આઈપીસી મુજબ કયો ગુનો કર્યો કહેવાય? તો ખાસ કરીને મિત્રો યાદ રાખજો કે ઇન્ડિયન પિનલ કોડ ત્રણસો નેવું જે લૂંટની વ્યાખ્યા છે અહીંયા સંપૂર્ણપણે પ્રસ્તાવિત થાય છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ ધાક ધમકીનો ઉપયોગ કરી અને એકબીજાની સમક્ષ રહી અને કોઈના કબજાની રહેલી જંગમ મિલકતને ધાક ધમકીથી પડાવી લે તો એ વસ્તુને લૂંટ કહેવાય. જો અહીંયા પાંચ કે તેથી વધુ વ્યક્તિઓ હોત તો એને આપણે ધાડ કહી શકત, પરંતુ અહીંયા વ્યક્તિઓની સંખ્યા ત્રણ આપેલી છે એટલા માટે આનો સાચો જવાબ છે એ લૂંટ થશે. બીજું, બળજબરીથી કઢાવવું એટલા માટે પણ ન થાય કેમ કે બળજબરીથી કઢાવી લેવામાં કાઢી આપનાર અને કઢાવી લેનાર આ બંને એકબીજાની સમક્ષ હોય છે, જ્યારે લૂંટ એકબીજાની સમક્ષ હોતા નથી. જ્યારે લૂંટમાં એ બધા એકબીજાની સમક્ષ હશે, કાઢી આપનાર અને કઢાવી લેનાર. બરાબર? પછી ભારતના રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ પહોળાઈનું પ્રમાણ માપ શું છે? તો એનો જવાબ આવશે બે જેમ ત્રણ. ત્યારબાદ મોહન બેદરકારીથી વાહન ચલાવીને રોડ અકસ્માત કર્યો, આઈપીસી ની કઈ કલમ મુજબ એને ગુનો કર્યો કહેવાય? તો બસો ઓગણએંસી ઇન્ડિયન પિનલ કોડ, જેમાં એની શિક્ષાની જોગવાઈ આપેલી છે. ઇન્ડિયન પિનલ કોડ બસો ઓગણએંસી, બેદરકારીથી વાહન ચલાવવું અને કોઈને નુકસાન પહોંચાડવું. ત્યારબાદ ભારતના ઉપરાષ્ટ્રપતિ કોની સમક્ષ શપથ લે છે? તો એનો જવાબ આવશે રાષ્ટ્રપતિ. કટોકટી દરમિયાન કયો બંધારણીય સુધારો થયો હતો? તો આપણા દેશની અંદર જે કટોકટી, ખાસ કરીને આંતરિક રાષ્ટ્રીય કટોકટી ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે લાગી હતી. પચીસ જૂન ઓગણીસો પંચોતેર થી ઓગણીસો સત્યોતેર વચ્ચે આ કટોકટી રહી. એ દરમિયાન બેતાલીસમો સુધારો, જેને મિની બંધારણ તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે બેતાલીસમો સુધારો ઓગણીસો છોતેર એ કટોકટી દરમિયાન થયેલો એક અગત્યનો અને બહુ મોટો સુધારો ગણાય છે ભારતના બંધારણનો. ત્યારબાદ કયા બંધારણીય સુધારાથી મતદાન કરવાની ઉંમર એકવીસ વર્ષથી અઢાર થઈ? તો એમાં એકસઠમો સુધારો ઓગણીસો નેવ્યાસી નો સાચો જવાબ બનશે. એકસઠમો સુધારો ઓગણીસો નેવ્યાસી. એચટીએમએલ એનું ફૂલ ફોર્મ શું થાય? તો હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ એનો સાચું ફૂલ ફોર્મ થશે. તો મિત્રો, આ છે જનરલ સ્ટડીઝના જે મહત્વના ક્વેશ્ચન અથવા સામાન્ય જ્ઞાન, વિજ્ઞાન અને કરંટ અફેર્સને લગતા મહત્વના ક્વેશ્ચન છે એનો જવાબ છે. અમે સંપૂર્ણ પ્રયાસ કર્યો છે કે આપને ઓથેન્ટિક માહિતી મળી રહે અને નિરંતર આપની આપની સાથે આ રીતે અમે જોડાયેલા રહેશું. જરૂર આપને પણ કોઈ આમાં આપના સજેશન્સ હોય તો એ સજેશન્સ લખજો. અહીંયા અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેના પર પણ આપ જણાવી શકો છો. કોઈ પણ સજેશન્સ હોય તો આપ કહી શકો છો. Thank you very much.